સરદારધામ મિશન 2026 અંતર્ગત એક આર્થિક ઐતિહાસિક અભિયાનના ભાગરૂપે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ 2018માં મહાત્મા મંદિર ખાતે ગાંધીનગર, 2020માં હેલિપેડ ગ્રાઉન્ડ ગાંધીનગર ખાતે, 2022માં વાપીથી તાપી ક્યાંય વિકાસ ન રહે બાકી એ સૂત્રને ધ્યાનમાં રાખીને 2022માં સમિટ સુરત ખાતે કરી. 2024માં સૌરાષ્ટ્રના 11 જિલ્લાઓને જોડવા માટે રાજકોટના આંગણે આપણે આ ગ્લોબલ સમિટ કરી રહ્યા છીએ. મિત્રો, આ સમિટની ચાર પ્રકારે વિશેષતા છે. નંબર 1 કે એગ્રીકલ્ચર અને ડેરી, યુવા ઉદ્યોગ સાહસિકો અને ખાસ કરીને માતાઓ, બહેનો, આ ચારેય વિભાગને આપણે 50%ના ડિસ્કાઉન્ટમાં સ્ટોલ આપ્યા છે. અને આ સમિટની અંદર અગાઉની 18, 20 ને 22ની મેં સમિટ કીધી, એ ત્રણેય સમિટનો ટોટલ સરવાળો કરીએ, એ સમિટનો ત્રણેય સમિટની જેટલી આ એક સમિટ છે, એના માટે અમારી જીપીબીએસ 24ની core team, steering committee, action કમિટીને અભિનંદન પાઠવીએ છીએ. આપના માધ્યમથી સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાત અને દેશમાં એ સંદેશ આપવા માગીએ છીએ કે આ સમિટની ત્રણ બીજી મહત્ત્વની વિશેષતા એ છે કે 1100થી વધુ સ્ટોલો અત્યાર સુધીમાં બુક થઈ ગયા છે. પૂરું બુકિંગ પૂર્ણ થઈ ગયું છે. બુકિંગ માટે લોકો લાઇનમાં છે, એના નથી આપી શકતા, સ્ટોલ આપણી પાસે નથી એટલે એક અફસોસ છે. બીજી વિશેષતા મહત્ત્વની એ છે કે 36થી વધુ દેશમાં ખરેખર ફોરેનનો પાસપોર્ટ ધરાવતા હોય એવા એકચ્યુઅલ બાયર રાજસ્વી રાજકોટના આંગણે પધારી રહ્યા છે. 600થી વધુ બાયરો, નિલેશભાઈ, ખરું ને? અને વિશેષ કે ભારત સરકાર અને રાજ્ય સરકાર સાથે ઠીક રીતે સંકલન દ્વારા સ્પોન્સરમાં અને સ્ટોલમાં તેમજ વિદેશથી જે બાયરો આવ્યા છે એમનું જે પેકેજ છે, એરફેર હોય, હોટેલ હોય, ફેસિલિટી અન્ય હોય, એ બધી વ્યવસ્થા આપણે કરી શક્યા છીએ. અને એ બાયરો મોરબીની ફેક્ટરીઓ હોય, રાજકોટની એન્જિનિયરિંગની ફેક્ટરીઓ હોય કે જામનગર હોય, જેતપુર હોય, અન્ય મહત્ત્વના જે સૌરાષ્ટ્રના શહેરો છે, એ ફેક્ટરીની મુલાકાતો લેવાના છે, B2B meeting કરી અને મોટા બિઝનેસના એમઓયુ થવાના છે. એટલે મારે ટોટલ મિલાવીને એમ કહેવું જોઈએ કે આ સમિટ છે એક સામાજિક ક્રાંતિ દ્વારા સૌરાષ્ટ્રની તસવીર, તકદીર અને તાસીર બદલવા માટે સરદારધામ એક માધ્યમ બની રહ્યું છે. આપને કહેતા ખુશી અને ગર્વ અનુભવીએ છીએ. ટીમ સરદારધામના સૌ મિત્રો અને સ્થાપક ટ્રસ્ટીઓ અને ટ્રસ્ટીઓના દ્વારા કે હવે સમય પાકી ગયો છે. બિનજરૂરી રૂઢિ રિવાજો, બિનજરૂરી ખર્ચાઓ, ચર્ચાઓ, પરચાઓ અને અંધશ્રદ્ધામાંથી બહાર આવી અને આ વિકાસની જે એક ગાથા છે, વિકાસની જે એક આ મહાકથા છે, વ્યાપારનો એક આ મહાકુંભ છે, એમાં જોડાવા માટે સમગ્ર સૌરાષ્ટ્રના માધ્યમથી સમગ્ર ગુજરાતને એક વેપાર, ઉદ્યોગ અને રોજગારના ક્ષેત્રે યુવાનોનો ઉપયોગ નહીં પણ યુવાનોને ઉપયોગી કેમ થવું એ માટે સરદારધામ એક નવું પ્લેટફોર્મ આપી રહ્યું છે. ત્યારે નાના, મધ્યમ અને મોટા બિઝનેસમેનો પોતાની પ્રોડક્ટનું બ્રાન્ડિંગ, માર્કેટિંગ, લોન્ચિંગ કરવા માટેનું આ શ્રેષ્ઠ પ્લેટફોર્મ આપણે પૂરું પાડી રહ્યા છીએ. ત્યારે આવો, હું નહીં, અમે નહીં, પણ આપણે સૌ સાથે મળીને ગુજરાતને સક્ષમ, સબળ, સમૃદ્ધ બનાવીએ. એક ભારત શ્રેષ્ઠ ભારતના દીર્ઘદ્રષ્ટા અને પરાક્રમી તેજસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે કે આપણું ભારત આવનારા સમયની અંદર વિશ્વગુરુ બને, તો આપણે સૌ રાહબર બનીને, સાથે બનીને આપણે નાના મોટાના મતભેદ ભૂલીને અને સૌ સંસ્થાઓ પણ અમને ખૂબ સહકાર આપી રહી છે. આપ જોઈ રહ્યા છો કે ખોડલધામ, ઉમિયાધામ સિદ્ધસર, ઉમિયાધામ ઊંઝા, ઉમિયાધામ વિશ્વ ઉમિયાધામ, અન્નપૂર્ણાધામ, સમસ્ત પાટીદાર સમાજ સુરત, આ બધી સંસ્થાનો અમને સરસ મજાનો સહયોગ સાંપડી રહ્યો છે. ત્યારે આપના માધ્યમથી આપણે સૌ સાથે મળીને ગુજરાતને દેશને પણ દુનિયાના નકશા ઉપર અગ્રેસરની ભૂમિકામાં મૂકીએ. ધન્યવાદ.
શરૂઆત થવા જઈ રહી છે, કેટલી તારીખ સુધી ચાલશે?
આ સમિટ 6 તારીખે એક સીઈઓ કોન્ક્લેવ માંધાતા સિંહજી જે ઠાકોર સાહેબ છે, દરબારગઢમાં 500 પહેલી હરોળના બિઝનેસમેનનું સીઈઓ કોન્ક્લેવ ડિનર છે અને 7 તારીખે 9:30 કલાકે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ એક્સપોનું ઉદ્ઘાટન કરશે અને પછી સમારંભ એમના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવશે. 10થી 1, 7 તારીખે આ સમિટને આપણે ખુલ્લી મૂકવા જઈ રહ્યા છીએ અને બપોર પછી 3થી છે સન્માન સમારોહ છે. સાંજના 7 તારીખે એક શામ અપનો કે નામ, એટલે કે બધા ઔદ્યોગિક વ્યાપારી મિત્રો દેશ દુનિયામાંથી પધાર્યા છે, એમના માનમાં એક સરસ મજાનો કાર્યક્રમ છે. અને 8, 9 અને 10 એ 3 દિવસ છે. બહુ લોકો વિઝિટમાં આવશે. લગભગ 10 લાખ લોકો બંધુ ભગિનીઓ સૌરાષ્ટ્રના, સમગ્ર ગુજરાતથી આવે એવું આપણું આયોજન છે. અને તમને કહેતા ખુશી અનુભવીએ છીએ, રાજકોટમાં લગભગ બધી હોટલો ફૂલ થઈ ગઈ છે અને ખૂબ બાયરો, આપણા ઔદ્યોગિક વ્યાપારી મિત્રો આવી રહ્યા છે. આપની જાણકારી માટે.